બોટાદથી ભડીયાદ પગપાળા ઉર્ષ નિમિત્તે મેદની રવાના થઈ. બોટાદ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક એટલે ભાડિયાદ પીર, જ્યાં વર્ષો જૂની પ્રથા ચાલી રહી છે, જ્યાં હિન્દુ મુસ્લિમ સાથે મળીને ધૂમ દાદા ધૂમ બુખારી નાદ સાથે લોકો રવાના થયા હતા. બોટાદથી ભડીયાદ પીર મહેમૂદ શાહ બુખારીના ઉર્સ મુબારક નિમિત્તે દર વર્ષની જેમ પરંપરાગત ભાવનગર રોડ પંચપીર બાબાની દરગાહી થઈને કસ રોડ ગેબન શાહ પીરની દરગાહથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ પીર મહેમૂદ શાહ બુખારીના ઉર્સ નિમિત્તે પગપાળા ભડિયાદ જવા રવાના થયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા.
મારું નામ?
મારું નામ નાથાણી ઇલિયાસ હબીબભાઈ મેમણ, બોટાદ.
કેટલા વર્ષના ઉરસ હાલે છે?
આ મેદનીનું કામકાજ ઓછામાં ઓછું બત્રીસથી પાંત્રીસ વર્ષથી થાય છે. અમારા ઉસ્માનભાઈ હતા એ ગુજરી ગયા, કાદર મામા હતા, બુઝુર્ગો બધા કરતા હતા, અત્યારે નવ જુવાનિયા કરે છે. બોટાદથી સાતમા ચાને ઉપડે છે, આઠમા ચાને ભડિયાદ ભોગે છે અને નવમા ચાને નિશાન ચડાવીને પછી બધા છૂટા થાય છે.
હિન્દુ મુસલમાન એકતા છે?
બધા એકતાનો સાથ સહકાર છે અને વર્ષોથી આ ચાલ્યું આવે છે. અને ભીમનાથમાં આજે જમવાનો પ્રોગ્રામ હતો, નાઇટ છે અમારી ધંધુકા અને બીજી નાઇટ છે ભડિયાદ.
મારું નામ અલ્તાફ ઇકબાલભાઈ આરબિયાણી, હું મહેમાન છું. નવયુગ હુસેની કમિટીના સભ્ય તરીકે અહીંયા ફરજ બજાવી રહ્યા છીએ. પંદર સભ્યો છે. અહીંયા આપણે આયોજક રાખ્યું છે પ્રસાદીનું, નિયાદનું, જે બોટાદથી પગપાળા મેદની જઈ રહી છે ભડિયાદની અંદર. તો અત્યારે અહીંયા ભીમનાથની અંદર જમવાનો પહેલો પ્રોગ્રામ છે અને પહેલી નાઇટ છે. નવયુગ હુસેની કમિટી હણકુઈ હુસેની ચોક તરફથી રાખવામાં આવે છે, બધા ભાઈઓના સાથ, સપોર્ટ અને સહકાર.
કેટલા વરા થયા?
આ અંદાજિત પહેલાં ગઢા વખતે ત્રીસ વર્ષથી હાલતું હતું, અત્યારે બધા જુવાનિયા છેલ્લા પંદર વર્ષથી આ બધો કાર્યક્રમ હાથમાં ધાર્યો છે.